આઈફોન અને ફ્રીજ ખરીદીને એક પોઈન્ટ બાવીસ લાખની છેતરપિંડી કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો મોટાવરે છ વિસ્તારમાં રહેતા અને ખાનગી કંપનીમાં નોકરી કરતા વ્યક્તિની પાસેથી ઓએલએક્સ પર આઈફોન અને અન્ય વ્યક્તિ પાસેથી ફ્રીજ ખરીદીને અમિત હિરપરાએ બોગસ રસીદ મોબાઈલ ફોન ઉપર મોકલીને રૂપિયા એક બાવીસ લાખની છેતરપિંડી કરી હતી આ બનાવ અંગે ઉત્તરાયણ પોલીસે અમિત વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે વિગત મુજબ મોટા વરછા સ્થિત ભવાની મહેશ પટેલ અમદાવાદની ખાનગી કંપનીમાં નોકરી કરે છે જેમણે ગત તારીખ અગિયાર નવેમ્બર બે હાજર ત્રેવીસ માં ખરીદી કરેલ આઈફોન રૂપિયા એક લાખમાં વેચાણ કરવા માટે ઓલ એક્સ વેબસાઇટ પર ઓનલાઈન વેચાણ કરવા મૂક્યો હતો જે અંગે અમિત ભારતભાઈ હિરપરા એ મહેશ પટેલનો સંપર્ક કર્યો હતો તેમજ આઈફોન ખરીદી કરવાનું કહીને ઓનલાઈન એક લાખની રકમ મહેશના પુત્ર ધુવિંગના મોબાઈલ ઉપરના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી છે એમ કહ્યું ઉપરાંત તેનો રકમ ટ્રાન્સફર કરી હોવાની રસીદ મોબાઈલમાં દેખાડી હતી બીજી તરફ મહેશે તપાસ કરતા બેંકમાં રકમ જમા થઈ ન હતી અને રસીદ બોગસ હોવાનું બહાર આવ્યું હતું તેમજ અમિતે અન્ય હસમુખ માંગુ માંગુકિયા નામની વ્યક્તિનું ફ્રીસ રૂપિયા બાવીસ હજારમાં ખરીદી કરીને નાણાં આપ્યા નહીં હોવાનું જાણવા મળેલ છે પોલીસે છેતરપિંડીના બનાવ અંગે અમિત હિર પર આ વિરુદ્ધ ગુનો દાખલ કરીને તેની તપાસ હાથ કરી છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત મહેરબંધ સુરત કમિશનર ઓફ પોલીસ સાહેબ તેમજ સેક્ટર વન સાહેબ ઝોન વન સાહેબ અને એસીપી એ ડિવિઝન સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે એક બનાવ બનવામાં આવ્યો હતો જેમાં એક ફરિયાદ નોંધવામાં આવી હતી કે એક હીરાબાગ ખાતે અવની પાર્ક એપાર્ટમેન્ટમાં જે ખોડિયાર એર કન્ડિશન એન્ડ સેલ્સ એન્ડ સર્વિસ નામની દુકાનમાં એક છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી જેમાં બનાવ એવો હતો કે એક વ્યક્તિ હતો જે આપણો આરોપી છે અમિત ભરતભાઈ હિરપરા તેણે એર કંડિશનની દુકાનમાંથી એર કન્ડિશનર ખરીદ્યું ત્યારબાદ પોતાના મોબાઈલમાં મોર્ફ કરેલી એક ઇમેજ બતાવી અને એક ખોટો મેસેજ બતાવ્યો કે પેમેન્ટ થઈ ગયું છે અને એના આધારે એસી ખરીદીને ત્યાંથી જતો રહ્યો હતો અને ત્યારબાદ આગળ તપાસ કરતા પોલીસ સતત આરોપીની વોચમાં હતી અને ગઈકાલે આપણને આરોપી પકડી પાડવામાં આવ્યો છે આરોપી પાસેથી એસીની અમાઉન્ટ અને એનો મોબાઈલ બંને રિકવર કરવામાં આવ્યો છે આરોપી પાસેથી એસી પણ મળી આવ્યું છે